શહેરના સચિન વિસ્તારમાં આવેલા સરકારી અનાજના ગોડાઉનમાંથી નીકળતી જીવાતને કારણે નજીકના સોસાયટીના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકો હલ્લાબોલ કરવા માટે આજે સરકારી ગોડાઉન ખાતે પહોંચી પણ ગયા હતા, જે અંગે સ્થાનિકો દ્વારા સુરત મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પાલિકા દ્વારા ગોડાઉનના મેનેજરને ચેતવણી પણ આપી છે. તેમણે જણાવવામાં આવ્યું છે કે આ સમસ્યાનો યોગ્ય ઉપાય કરવામાં આવે, જેથી સ્થાનિક લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય. પાલિકાએ 3 દિવસનો સમય આપ્યો છે અને ત્યારબાદ કાર્યવાહીની ચીમકી આપી છે.
સુરત શહેરના સચિન વિસ્તાર ખાતે અનાજ ગોડાઉન પર અચાનક જ સ્થાનિક લોકો હલ્લાબોલ કરવા માટે પહોંચી ગયા હતા. સુરત સચિન રેલવે સ્ટેશન પાસે સરકારી અનાજનું ગોડાઉન આવેલું છે. ચોમાસામાં ગોડાઉનમાંથી નીકળતા જીવાત સ્થાનિક લોકોના ઘરમાં આવી જાય છે. આ જીવાત સમગ્ર ઘરમાં પસરી જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. ઘરના વાસણ, કાપડ એટલું જ નહીં, ખાવામાં પણ જીવાત પણ મળી રહ્યા છે. જે અંગે સ્થાનિકોએ વારંવાર સરકારી અનાજના ગોડાઉન સંચાલકને ફરિયાદ પણ કરી ચૂક્યા છે, પરંતુ યોગ્ય નિકાલ ન આવતા આજે હલ્લાબોલ કરવા માટે સ્થાનિકો ગોડાઉન ખાતે પહોંચી ગયા હતા. એટલું જ નહીં, સ્થાનિકો દ્વારા સુરત મહાનગરપાલિકાને અરજી પણ કરવામાં આવી હતી, જેમાં તેઓએ જીવાત અંગેની સમસ્યા બાબતે પાલિકાને જાણ પણ કરી છે. સમસ્યા ધ્યાનમાં આવતા આજ સુરત મહાનગરપાલિકા દ્વારા સરકારી અનાજના ગોડાઉનના મેનેજર કૌશિક પટેલને લેખિતમાં ચેતવણી આપી આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે 3 દિવસનો સમય આપ્યો છે. જો 3 દિવસમાં કોઈ સમાધાન નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી પાલિકા દ્વારા કરવામાં આવશે.
અમારે આ જીવડા રોજ રાત પડે ને ધનેરા આવે અમારી સોસાયટીમાં. ખાવાનું ભારે થઈ ગયું, રહેવાનું ભારે, અમારા વર્ષનું અનાજ બગડી ગયું, બધું બગડે છે, છોકરાઓ માંદા પડે છે. અમારે આ ગોડાઉનમાંથી, રાઈસ મિલમાં એક ગોડાઉન છે, સરકારી ગોડાઉન, તેમાંથી આવે છે.
ધનેરાના જીવાત ક્યાંથી આવી?
સ્થાનિક દિવ્યાબેન પંચોલીએ જણાવ્યું હતું કે સચિન વિસ્તારમાં સરકારી ગોડાઉન છે. સાંજે 5 વાગે તો ત્યાંથી જીવડા આજુબાજુની સોસાયટીમાં આવી જાય છે. આખી રાત અમે હેરાન થઈએ છીએ. ખાવામાં આવી જાય છે, નાકમાં ઘૂસી જાય છે, આંગણવાડીમાં અનાજ જાય છે, કઈ રીતે લોકો ખાશે? આ ગોડાઉન અમને અહીં જોઈતું નથી.
અમારી ગાઈડલાઇનની અંદર આવે છે કે જે પણ અનાજનું આવે એની જાળવણી માટે દવા છંટકાવ કરવાનો હોય, ફ્યુમિગેશન કરવાનું હોય, બરાબર, એની જે ગાઈડલાઇન હોય એ મુજબ એની એજન્સી રાખવામાં આવેલી હોય, બરાબર. એ કામ હવે એજન્સીઓ મારફત કરવામાં આવે છે. એટલે રેગ્યુલર ઇન્ટરવલે દવા છંટકાવનું કામ, બરાબર, એજન્સી બોલાવીને આપણે એમની મારફત કરતા હોઈએ છીએ.
સચિન ગોડાઉનના મેનેજર કૌશિક પટેલે જણાવ્યું હતું કે આપણું ગોડાઉન સુરતમાં સૌથી મોટું ગોડાઉન છે. અહીં સૌથી વધુ જથ્થાની આવક જાવક થાય છે. ઘણા સમયથી અહીંના સ્થાનિકોની ફરિયાદ છે કે અનાજની અંદર જે જીવાત થાય છે તે અહીંથી ઉડીને તેમના ઘર તરફ આવે છે.
એમના અનાજ ખરાબ થાય છે, રોજિંદી જિંદગીના અંદર પણ તકલીફ થાય છે. સ્થાનિકોએ આ અંગે લેખિત અને મૌખિક ફરિયાદ કરી. અનાજ જાળવણી માટે એજન્સી મારફતે દવા છાંટવામાં આવે છે. અંગે ઉપર પણ અમે આ જાણકારી આપી છે. છેલ્લા 2-3 મહિનાથી જથ્થો વધારે આવ્યો છે. એનો રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે. 1-2 મહિનામાં આ અંગે નિવારણ આવી જશે. ચોમાસાની સિઝનમાં મહત્તમ પ્રજનન થતું હોય છે. અહીં દવાનો છંટકાવ થાય, આ લોકો સ્થળાંતર કરીને બીજી જગ્યાએ જતા હોય છે. જે દવાઓ નાખવામાં આવી છે તેના કારણે જીવાત નજીકના વિસ્તારોમાં ચાલ્યા ગયા હતા. અમે બાંયધરી આપીએ છીએ કે અમે ફ્રીક્વન્સી વધારી દઈશું, ઝડપથી જથ્થાનું રોટેશન કરીશું. આ સમસ્યાનું નિવારણ ટૂંક સમયમાં આવી જશે.
તો